બોલો ભારત માતા કી ભારત માતા કી જય જોહર જય આદિવાસી. આજે આપણે એમ તો સારી બાબત માટે નથી ભેગા થયા, દુઃખદ બાબત કહેવાય આપણા બધાને માટે કે બે હજારની સાલમાં આપણો ઘોઘંબા તાલુકો દેવગઢ બારી તાલુકામાં તો છૂટો પડ્યો. એના બાવીસ ત્રેવીસ વર્ષ પૂરા થયા અને એ સમયે પાછા આપણે ભાગલા પડવાની વાત આવી તો આપણા તાલુકો અખંડ રહે અને આપણા તાલુકાની એકતા જળવાઈ રહે અને એના સંદર્ભે આપણે બધા ભેગા થયા છે. તો આપણા સૌના વડીલ, આપણા બાકરોલના સરપંચ પરમ આદરણીય કલસિંહ સાહેબ, આપણા ભૂતપૂર્વ ચેરમેન શિક્ષણના ભાઈ શ્રી રમેશભાઈ, અમારા જૂના મિત્ર, જો કે એમ તો અમે પંચાણું જોડે સરપંચ હતા ભાઈ શ્રી ગુલસિંહભાઈ, ઘણા બધા સરપંચો છે, મગનભાઈ જિલ્લા પંચાયત સભ્ય પણ રહી ચૂક્યા, મંચસ્થ મહાનુભાવો, તમામ ગામડામાંથી આવેલા વડીલો, તમામ યુવા મિત્રો, ઘણી બધી વાતો થઈ હશે અને બધી બીજી વાતો પણ કરવાના છે. પણ ટૂંકમાં આપણે બાવીસ ત્રેવીસ વર્ષના સમયમાં આપણે પાછા છૂટા પડવાની વાત આવી. હજી તો તમને કહો કે તાલુકાની જે મુખ્ય કચેરીઓ જે છે એ હજી કચેરીઓ આપણે ત્યાં બની નથી હજી લો, કે કે આપણે ત્યાં તાલુકો નવીન બે હજારની સાલમાં આવ્યો, અસ્તિત્વ ચોવીસ વર્ષ પૂરા થયા તો બધી જ ઓફિસો જે તે સ્થળે તાલુકા મથકે હોવી જોઈએ. તો આપણી પાસે પોલીસ સ્ટેશન થયું, આપણે ત્યાં કોર્ટ થયું, આપણે ત્યાં હજુ તો ટ્રેજરી ઓફિસ પણ આપણા તાલુકામાં આવી નથી. અને હજુ બીજી દુઃખની વાત કે આપણે તાલુકા મથક ઘોઘંબા ખરો, પણ હજુ જે જે વખતે જે રીતે આપણે જરૂર હોવી જોઈએ કે ભાઈ તાલુકા મથકે આપણે ત્યાં આર્ટ સાયન્સ કોલેજ હોવી જોઈએ, તો એની પણ આપણે ત્યાં હજુ વ્યવસ્થા થયેલી નથી. માંડ માંડ સર્કિટ હાઉસની વ્યવસ્થા થઈ, સરકારી દવાખાનાની વ્યવસ્થા થઈ. અને એનાથી વિશે તમને હજુ કહું કે ભાઈ આપણા ચોવીસ વર્ષ થયા કલસિંહ સાહેબ, હજી પણ આપણે ત્યાં આઈસીડીએસની ઓફિસ નથી, આપણી સરકારી ઓફિસ. આપણે ત્યાં આઈસીડીએસની ઓફિસ આપણે ત્યાં સરકારી ગોડાઉન જે છે તેમાં ચાલે. એટલે આ સમયે હજુ તો આપણા તાલુકાની મન સુવિધાઓ બાકી છે અને છૂટો પડવાની વાત આવે તો આ દુઃખની ઘડી કહેવાય. અને એના માટે આપણો આખો સમાજ ભેગો થાય અને એક આવેદનપત્ર આપે કે ભાઈ આપણા મૂળ તાલુકો ઘોઘંબા છે અને બધાને ઘોઘંબા રહેવા માટેની સંમતિ છે. અમે તો જો અમે તો અમારા તો મૂળ ઘોઘંબામાં જ છે. અમે લોકો સમજો કલસિંહ સાહેબ છે કે બાકરોલ જે સ્ટેજ પરથી બેઠા એ બધા મૂળ અમે તો અમારા તાલુકા ઘોઘંબામાં જ છે અને ઘોઘંબા તાલુકો મૂળ આપણો ટ્રાઇબલ છે. અને બંને વિસ્તારની તમને વાત જણાવી દઉં કે આપણો ઘોઘંબા તાલુકો જે છે એમાંથી બાસઠ ટકા જેવી વસ્તી હાલોલ વિધાનસભા, આપણી કુલ વસ્તી જે છે ઘોઘંબા તાલુકાની, એ કુલ વસ્તીના જે આપણો ઘોઘંબાનો આદિવાસી જે સમાજ છે એમાં બાસઠ ટકા વસ્તી અમારા તાલુકા ઘોઘંબામાં આવે છે.
અને પેલી કાલોલ મત વિસ્તારમાં જે વાત આવે તો કાલોલ વિસ્તારમાં આપણા ઘોઘંબા તાલુકામાં જે આદિવાસી ભાઈઓ જે છે આડત્રીસ ટકા આદિવાસી, એટલે આ તાલુકો કાયમના માટે ટ્રાઇબલ લેવાનો જ છે. અને બીજી વાત તમને એ કહું કે ભાઈ, ભારત સરકારે નોમિનેટ કરેલો આપણો તાલુકો છે. આપણા તાલુકામાં બધી જ ટ્રાઇબલની જે સ્કીમો જે છે એ બધો જ લાભ આપણા તાલુકાના આપણા આદિવાસી ભાઈ બહેનોને મળવાનો છે. એના બે ત્રણ દાખલા તમને આલું કે જે લોકોને સનદો મળી છે, ખેડૂતોને જે જંગલની જમીનોની સરહદો મળી છે, તો એ આપણા ટ્રાઇબલ તાલુકો જે છે એ ટ્રાઇબલ તાલુકામાંથી પાંચ ભેગા ખેડૂતો મળે, એક મંડળી બનાવે તો એમાંથી દસ લાખ રૂપિયા સુધીની સરકાર, ભારત સરકાર કે ગુજરાત સરકાર આપણને આપે. એટલા માટે આપે કે આપણે ટ્રાઇબલ છે, આપણો ટ્રાઇબલનો ભાઈ બહેન કેવી રીતે એની ઉન્નતિ થાય એના માટે આપણને સરકાર મદદ કરે. એટલે તમને ઘણી બધી વાતો જણાવવા માંગુ છું કે આપણે આજે તો બધા સમાજના નામે ભેગા થયા છે, સમજી લો ગુલસિંહભાઈને વિચાર, જ્યારે સમાજની જ્યારે વાત આવે ત્યારે આપણે બધો જ પાર્ટીની વિચારધારા નેવી મૂકી અને આપણે સમાજ એક થઈને લડવું પડે. તમને કહું, આપણે આજે ભેગા થયા, આપણે કોઈ સરકારના વિરુદ્ધ ભેગા નથી થયા કે કોંગ્રેસની વિરુદ્ધમાં કે ભાજપની વિરુદ્ધમાં આપણે આજે કોઈ ભેગા નથી થયા. જ્યારે સમાજને કોઈ નાનો મોટો અન્યાય થાય અને સમાજને જ્યારે તોડવાની વાત આવે ત્યારે સમાજ કોઈ પણ ખૂણામાં બેઠેલો માણસ હોય એ પણ સમાજને મદદ કરવા માટે એક થઈને આગળ આવવું પડે. એટલા માટે અમે આજે જો ધારો કે હમણાં હમણાં ભરતભાઈ વિધાનસભાની ચૂંટણી થઈ તો એ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યો, અમે ભાજપમાં હતા, અમારા વિચારધારા અલગ હતી, એને કારણે અમારે એની વિરુદ્ધમાં પણ પ્રચાર કલસિંહ સાહેબ કરવો પડ્યો. પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને સમાજમાં બેસવું પડે અને સમાજમાં જે કંઈ નાના મોટા પ્રશ્નો ઊભા થાય તો એ એનો પ્રશ્નનો ઉકેલ આપણે સાથે મળીને ઉકેલ લાવવો પડે. એટલે અમે કહેવાનો મતલબ કે મારો કોઈ પણ તમારા આપણા આદિવાસી ભાઈઓ બહેનો કોઈ પણ જાતનો નાનો મોટો અન્યાય થાય તો અમે અડધી રાતે તમને મદદ કરવા માટે તૈયાર છે અને આજે પણ તમારી સાથે આવ્યા છે. આટલી વાત કરી પૂરી કરું. ભારત માતા કી જય.